આ સુટકેસ એ કારતરા વરસની છે અને આ ટકે કારતરા. આને હવે કલર કરવો છે, પણ છે ને અમારે કલર લેવાતો નથી. કોઈ કલરના દાતા મળી જાય ને તો આ ટકમાં કલર થાય. ખરેખર મસ્તી નથી કરતી. ખીચો ભલ્યો ને સાહેબ, બેગ બેગ દાણા ખાવતી.
થાય તો ખરી.
ખીચો ભલ્યો હાઈ છે.
હાલો હું જાઉં.
હાલો હું જાઉં. હે મોકો મળ્યો પછી મોકો જ છે બેન. પછી તું કહે કે આ ઘરના કામ કોક કરે તો સારું. અરે મને આની બીક હતી. આ આ મેં કીધું ક્યાંક આ માસડો હેઠો આવે નહીં, ધારણ કો અંદર આવતી રે બેન, આપણે બાઈને નથી ભૂકાઈ નક્કી. મારે જો એટલું ગોથું સાફ કરવાનું છે ને ઘંટી સાફ કરવાની છે, તો બહાર નાસ્તો કરે ને હું અહીંયા બધા આ ગોથા સાફ કરી લઉં. કાબા
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો ને આ બાજુ બનાવે છે અંજુ નાસ્તામાં પૂરી, તીખી પૂરી.
તીખી પૂરી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના અડધાવાસી કામ થઈ ગયા છે અને હવે થાય છે પેટ પૂજાની તૈયારી. તો મેં કાલ રાતના છે ને બનાવ્યો હતો મમરાનો ચેવડો, તો કડાઈમાં તેલ હતું, તો મેં કીધું અત્યારમાં મસ્ત તીખી પૂરી બનાવીએ અને મસાલાવાળી ચા, તો નાસ્તાની મજા પડી જાય નહીં સાહેબ?
હમ
એટલે નાસ્તામાં જ બને છે તીખી પૂરી. અને તેલ હમું તમે કોઈ ધ્યાન ન દેતા હો,
તેલ ખાલી કરવું હોય એટલે.
નહીં ઓછું હે તેલ, બહુ મોંઘું થઈ ગયું એટલે વધારે તેલ નહીં વાપરવાનું. અને જો આ છે ચેવડો, ડબ્બો ભરી અને તૈયાર કરી લીધો છે. હવે આમાં સેવ નાખવાની છે. આજ સેવ આવી જાય ને એટલે મિક્સ કરીને રાખી દઉં. કેદીની વાત હતી, બે ત્રણ દિવસ ત્યાં પરિયાણ થતું હતું કે સાહેબ.
હમ
તો હાલો ચેવડો બની ગયો છે ને હવે મસ્ત મસાલાવાળી ચા અને પૂરીનો નાસ્તો કરી લઈએ ને તમે બધા આવી જાઓ ચા નાસ્તો કરવા. અને કોને કોને તીખી પૂરી ભાવે છે એ મને કહેજો, મને તો બહુ ભાવે નાસ્તામાં. અને ઉનાળામાં છે ને બપોરે તળેલું ખાવું ને એના કરતાં સવારે ને કાં સાંજે ખાઈએ ને તો વાંધો ન આવે. બપોરે તો પછી થોડીક તકલીફ થાય નહીં. અને પછી દરવાના છે દહીણા. તો હાલો હવે ફટાફટ છે ને પૂરી બનાવી લઉં, ચા નાસ્તો કરી લઉં ને પછી કરીએ ઘંટી ચાલુ, એટલે દહીણા દરાઈ જાય ને પછી જે બાકીના કામ છે એ કરશું. તો કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે અને કોને ભાવે છે તીખી પૂરી. બરાબર? આ બાજુ મસ્ત તીખી પૂરી થઈ ગઈ છે તૈયાર. અને સાહેબે આ બાજુ લીધો છે ચેવડો. આ નાસ્તો તૈયાર થઈ ગયો તો ચેવડો ખાવાનો છે.
મમરાને દુઃખ ન લાગે ને ચાખા નથી, રાઈટ ના બન્યા.
તો હવે કહેતા ને કે હું મમરા ખાતો નથી, વરસના એક કિલો જ ખાવ એમ. હવે ટાણે ટાણે જા વાટકો લઈને બેહવાનું મમરાનો જામ.
આ ચાખા જ છે મેં ખાલી.
હમ હા, ચાખા જ છે, ચાખવાના જ હોય મમરા, પછી જ ખાવાના હોય.
બસ હવે પછી નહીં ખાવાનું.
નહીં ખાવ ને? હાલો હવે નાસ્તો કરી લઈએ.
હાલો હાલો. આ બાજુ દહીંના દરાય છે ને આ બાજુ ગરમ કપડાં હકલાય છે ને ટાઈમ થઈ ગયો છે સવા દસ વાગ્યાનો ને દુકાને જવું દસ વાગ્યાનો. કહું કામ મૂકો ને આ.
કામ મારાથી આ ટક ન ઉપડે, પેલા ગરમ કપડા બધા છે ને પેક કરીને મૂકી દઉં ને પછી તમે જાઓ, બરાબર?
હા
હવે છે ને ટાઢું વહી ગઈ છે એટલે હવે આને બધાને પેક કરીને મૂકવા જવા ને જોઉં તો મોજા જ છે, ટોપીને મોજાની એક સુટકેસ ભરાણી નથી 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 નથી, એટલા ગરમ કપડાં ગોઈતા અત્યારમાં જોઉં. એટલે આ એક આડા આવતા મટી જાય, કબાટુમાં જગ્યા થાય, નહીંતર જ્યાં જોઉં ત્યાં ગરમ કપડાં જ ઉડે છે. પછી છે ને બ્લેન્કેટ ને જે રજાયું છે ને એ બધી હું આ ડામચિયામાં ગોઠવી દઈ, એમાં તમારે જરૂર નથી સાહેબ. આ ટક ઉપાડવાનો હોય ને એમાં થોડીક જરૂર હોય, કેમ કે આ બાનો ટક છે ને, આણાનો કા બાનો, બાને આ લગ્નમાં આવ્યો હતો ટક આઠાનામાં નહીં.
હમ
અત્યારે આઠાનાની કઈ વસ્તુ લેવા જવું છે આવે પચાસ પૈસાનું, ચોકલેટ નથી આવતી.
આઠ આના ચોકલેટ નથી આવતી.
અત્યારના છોકરાને તમે પચાસ પૈસા દે ને તો હામાં ઘા કરે, ભિખારી નથી લેતા. પણ છે મજબૂત ને મેં સાચવીને રાખ્યો, કેમ કે મને જૂની જૂની વસ્તુ બહુ જ ગમે, એ તો તમને ખબર છે. આ સાહેબ મોજા ફાટી ગયા છે એટલે જવા દો, પેક નથી કરતી, ખોટા આમાં હાકડ કરવાની, પોર પાછા એને રજા દેવી એ કરતા પહેલા જ એને રજા દઈ દો, બરાબર ને?
જવા દ્યો. હમ
તમે કીધું એટલે હો, તમારી વાત મારે માનવી પડે. તમારે એક ટોપિક કઈ રાખ્યું નથી, બરોબર બધું પેક થઈ ગયું. હા, સવાર જાવ તો રૂમાલ બાંધીને જાજો, બરાબર? તો હાલો એક કામ તો આડુંથી નીકળું.
હમ
આ સુટકેસ એ કારતરા વરસની છે અને આ ટકે કારતરા. આને હવે કલર કરવો છે, પણ છે ને અમારે કલર લેવાતો નથી, કોઈ કલરના દાતા મળી જાય ને તો આ ટકમાં કલર થાય. ખરેખર મસ્તી નથી કરતી, અમારે દેવની આડી છે, કલર નથી લેવાતો ને અમે કોઈને કહીએ નહીં કે તમે કલર લઈ દો તો અમારા ટકમાં થાય, એટલે એને હિસાબે રહી ગયો. કા સાહેબ?
આ હંતા સુટકેસની ઉંમર થઈ ગઈ, આ ટકની ઉંમર થઈ ગઈ.
હા, આને તો હવે રજા દેવાની છે, ભંગારમાં દેવામાં, પણ મેં નથી દેતી. એનું કારણ છે કે આવી રીતના ગરમ કપડાં છે ને પૈડા રે હચવાય નહીં. સાહેબ મને જૂનવાણી પેટારો લઈ દઈ ને તો આ બધું કાઢી નાખું, પણ આ તો કાઢીશ જ નહીં, આને તો રાખવા, આને તો રાખી, કેમ મારી બાને આવી હતી, પણ એને તો છે ને પાણીનો ભેદ લાખ્યો ને હરખી હચવાણી નહીં ને એટલે ઓલી તૂટી ગઈ હતી, એટલે આમ જવા દીધી.
એ પેટામાં મૂકી દઉં ને.
હવે પણ મારી સાસુમાની તો યાદી રાખું તો સારું. હાલો હવે આપણે સાહેબને કહીએ કે આ જે ખજાનાનો ટક છે ને બક્સો, એને પાછો હતો ત્યાં નવેરા મૂકી આવો, પછી અડી અડીને છૂટા.
હાલો હાલો હાલ્યો,
પછી તમે દુકાને જાઓ ને હું મારા બાકીના બીજા કામ કરું, કેમ કે દહીણા તો દરવાના જ છે. જોર લગા કે એ ધકી જતા નહીં, એમાં ગરમ કપડા છે,
છેટો રાખો.
એ ધકી જાઓ.
વાસણ ઉટકવાના પડ્યા છે જો. થઈ ગયા, ડામ દેવાઈ ગયા ડામ. આ પાણીની બેરલ છે, હાથ બોર દ્યો જલ્દી જલ્દી જલ્દી. આ ડોલ બાકી બગાડી મેં બેરલમાં કીધું
એ કીધું ટીપું બગાડવા કરતા ડોલ બગાડવી હારી.
તો સારું. હાલો, અને સાહેબ ઘઉં સાફ કરેલા નથી, ચાયણો મારવો જો. આ તો અત્યારે મેં બે પાલી સાફ કર્યા ઘઉં.
સારું કહેવાય. લ્યો,
તો જો આ ટુકડા ઘઉં છે ને અમે પહેલી વાર જ લીધા છે. અમે જો ક્યારેય ટુકડા ઘઉં ખાતા નથી, આમ કંઈ કાકરી કસ્તર નથી, પણ આમ ચાયણો મારી દઈએ તો મનને સમાધાન. તો સારું હાલો, આ બે પાલી દરાઈ ગયા છે. તો હવે ઘડીક વાર છે ને ઘંટી બંધ કરી દઉં, કેમ કે એક આયરે જ છે ને ઘઉં બધાય. હા, પાંચ હાથ પાલી ચારી અને રાખી દઉં, પછી ઘંટી પાછી ચાલુ કરું એટલે એક બાજુ દહીણા દરે ને એક બાજુ ઘરના કામ થાય. તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈ કવી થઈ છે. હાલો, તો હવે સાહેબ થઈ ગયા છે એકદમ ફ્રી, તૈયાર થઈ ગયા અને હવે હાલ્યા છે દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બિંદાસ હો, હવે ટેન્શન ન લેતા તમે તમારે. હવે ઘરના કામ હું ધીમે ધીમે કર્યા કરી હો. બસ તમારો આભાર, તમે એટલી મદદ કરી હો.
હાલો, અમારા ધારાબેન સ્કૂલેથી આવી ગયા, લોટેથી રમી લીધું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ફ્રીજ ઉપર પડ્યું. હમણાં થોડીક વાર પહેલા રાયણું વેચવા વાળા બેન આવ્યા હતા, રાયણું લીધી. જો સાહેબ, હવે તો જંગલમાં પાકી ગઈ છે, ગોધમાની બાજુ રાયણું નહીં થઈ ગઈ હોય.
હમ
આ ગિરનારમાંથી તોડી આવ્યા એમ કહેતા હતા બેન. છે મીઠી? ત્રીસ રૂપિયાની, દસ રૂપિયાની એક વાટકી. પહેલાં તો ત્રીસની બે વાટકી કહેતી હતી, બેન નથી લેવી. તો તમારે કેટલાનું કહો? દસ રૂપિયાની એક વાટકી દો લેવું, કાંટો નહોતો, વાટકી હતી. ત્રીસ રૂપિયાની ત્રણ વાટકી, ત્રણેયની એક એક વાટકી. આ વાટકી ભરીને ભાગ પાડવા એટલે ઉપાધિ નહીં કાતર. તો હાલો, હવે મારે રોટલી માંડવી છે, ભીંડાનું શાક વઘાર્યું છે, સંભારાની તૈયારી કરવી. ને જો આજે હું ફોદીનાની ચટણી બનાવું છું ને આજ બપોરે નહીં ખાધી ને એટલે તમારો વારો છે હો. જો કાલ કહેતા હતા ને સાહેબ, આ લોટ હેલો નહીં પડે. આમ જો
તમે ચાલો.
આ હાથ પાલી છે, ડબોય નથી ભરાણ.
રોટલી સારી થતી હોય ને તો એ પોહાય.
જોઈએ ટ્રાય કરીને, અત્યારે એમાંથી જ રોટલી બનાવી છે, એ લોટની જ, બરાબર?
હમ
એટલે ખ્યાલ આવી જાય કે ઘઉં કે આપણે કઈ ટુકડા ખાધા નથી એટલા વરસમાં, એ મને ખબર છે.
પણ ટ્રાય તો ખરી.
ખીચો ભલ્યો ને સાહેબ, બેગ બેગ દાણા ખાવતી. ખીચો ભલ્યો હાઈ ચાલ.
હાલો હું જાઉં.
હાલો હું જાઉં. તારે ઘંટી પાસે લે સાહેબ, લાઇટનો ઝટકો એ ખારો થઈ આવ્યો હતો, મેં ઘંટી બંધ કરી દીધી.
ત્યાં ત્યાં ચોઈટા રહીએ, એ પાવર ચાલુ છે.
બસ એ જ ધ્યાન રાખવાનું, એ જ ધ્યાન રાખવાનું હોય. ને હવે મારે જો ઘઉં સાપે કરવાના છે, એટલા ઘઉં ચારીને પછી દરા હે, અડધા દૈરા ને અડધા બાકી છે. હાલ બેન તું કપડાં બદલાય. અને તડકો તો જો ખતમ તડકો છે હો.
આમાંથી આ પિન કાઢી નાખું અત્યારે
હા, ત્યાંથી એક કામ કરો, પિન કાઢી નાખો. ચાપ તો મેં બંધ કરી, ત્યાંથી પિન એક કાઢી નાખો.
તો એ પાવર એક પાવર ડાયરેક્ટ થઈ જાય ને.
હમ સારું હાલો તો સાહેબ વહેલા હાર આવજો હો ને.
તું કે ને કે ઝટકો આવ્યો તો મારા ટાઈમે આવી હું.
હા વાંધો નહીં, હાલો તો મળ્યા. ભાઈ મને યાદ નથી, મેં હમણાં ધારા કચરા કર્યા ક્યાં મૂક્યું મને નથી ખબર.
હાલો હાલો અંજુ, ઘઉં મૂકી દે, હવે જમી લે. હાલો,
હાલો હાલો
ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવાના. બપોરામાં છે ભીંડાનું શાક, રોટલી, ફુદીનાની ચટણી, ચીબડા કેરીનું કાચું અને સૌની વહેલી એવી ઠંડી ઠંડી છાશ અને હવારની પૂરી. તો આ છે આજે અમારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. તો હાલો હવે બપોરા કરી લે અને પછી મળીએ. હાલો ધારાબેન. તો બપોરા થઈ ગયા છે, દહીણાની કાંઈસી થઈ ગઈ છે, મેં અહીંયા કચરા પોતા કર્યા અને ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો. મારા ધારા ઠામ ઉટકવા બેસી ગઈ. જો તો આજે છે ને વધારે ઠામ નહોતા આવી ગયા, તો મમ્મી હું ઉટકી નાખું, તાર નથી ઉટકવા જાઉં. ઉટકતી જાય ને વિસરતી જાય. બેન આખું પાણી ક્યાં છે? આ તો અડધું પાણી છે. આખું પાણી ક્યાં? ધારા છે ને તાજું ડોરું પાણી નો કે, આખું પાણી ને અડધું પાણી કે. એટલે આ ડોરું પાણી છે ને અડધું પાણી ને ઓલું આખું પાણી. જો હાલ હાલ ઊભી થઈ ચાલ, હું ફટાફટ ઉટકી નાખું બેન. નહીં નહીં તું વિછરવા લાગજે, હાલ લાગી જાય ઓલું મિક્સરનું પવાલું ને લાગી જાય.
મારે પહેલી વાર મૂકો મળ્યો હે આ
હે મોકો મળ્યો પછી મોકો જ છે બેન, પછી તું કહે કે આ ઘરના કામ કોક કરે તો સારું. અત્યારે છે ને આરામ કરવાનો ટાઈમ છે, રમવાનો ટાઈમ છે, તો રમી લ્યો, પછી આખી જિંદગી કામ જ કરવું છે. પછી તું કહે કે આ મોકો ન આવ્યો હોત તો સારું હતું. તો સારું હાલો, હવે હું ફટાફટ છે ને ઠામ ઉટકી નાખું ને પછી મળીએ. જો અત્યારે એવો વંટોળિયો આવ્યો ને કે બધુંય છે ને તહેસ નહેસ કરી નાખ્યું. આમ જો અત્યારે અમારા ફરિયાની હાલત, બધું ધૂળ ધૂળ ભરાઈ ગયું, બાયણા બંધ હતા ખુલી ગયા.
હા, જો તો
આ બાજુ જો આ પ્લાસ્ટિક માર્યું હતું બારી ઉપર એ તૂટી ગયું. આ બધાયમાં કચરો કચરો છે ને અત્યારે તો જે મરચું ઉડીને આવ્યું ને, આહા ધાઈ ઉપડી ગઈ કા તારા.
એ પડ્યું, ડબલું પડ્યું. હમ
ને હજી છે જો પવન ચાલુ જ છે. આજે કેવો પવન છે એ જ ખબર નથી પડતી. હાલ હાલ બેન અંદર આય.
નકર આપણને આપણે હવાઈ જહાજ તો ઘૂમ ઘૂમ થઈ ગયા.
જો મિની માસી આવ્યા, જો ઉતરી, જો ઉતરી મિની
મિની મિની માસી.
કેવી બેઠી. હજી પવન છે તારા. હાલો બાયણા બંધ કરી. આમ તો જો આ ઓસરીની હાલત, આહા હા હા,
હા, મિનીને બોલાવી.
છેડ મારા ઘરમાં કચરો પૂછ્યો. જો પાંદડા છે ને, જો આ ઘરમાં બધું આવ્યું ઉડી ઉડીને. તારા આ શું છે અહીંયા? કાગળ આ લઈ લે તો બેન બધા કાગડી. આમ તો જો ચારે બાજુ ધૂળ ધૂળ ધૂળ.
આ કાગળિયા. હા, આ તો બેવ.
સાડા ત્રણ તાર પપ્પાને ઉઠાડીને કે દુકાન નથી જવું, સાડા ત્રણ થઈ ગયા.
દુકાન સારા
અરે આ ઓસરી તો જો, આ વંટોળિયો કહેવાય આને ધારા.
વંટોળિયો.
હા વંટોળિયો કહેવાય આને. ઓચીન તો આવે ને, પણ બાકી બધું રેડી કરી દીધું કા.
હમ
તારા વાળ તો જો ધૂળ ધૂળ થઈ ગયા, અંદર હતા તોય. સારું હાલો તો મળ્યા.
પણ મારે હું મને એવું લાગે કે આજે વરસાદ થાય જો, કાળા વાદળ હે ને.
વરસાદની તો ખબર નથી પણ વાવાઝોડું આવશે એ પાકી વાત છે, વાતાવરણ કહે છે એવું. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બેન અમાર ગીતાબેન નિરીક્ષણ કરવા આવ્યા કે અમારે ઘરે વાવાઝોડાની કેવી પરિસ્થિતિ છે. છે તમારે ખાલી કુંડા જ પડ્યા ને અમારે જોવા ઓસરી તો જોવાય. ચાલો ને ધારા તો રાડો રાડે અમારા ઘરમાં નકરી ધૂળ જ છે ને મરચું જ છે. એ હુતી આગળી જ હું કોઈ હુઈ જાય ને પછી એટલા ખૂબ ઘઉં છે એ સાફ કરી લઉં ને પછી ઘંટી સાફ કરું, દહીંના દરું ને તેથી મારે આખો દી આમનમ જાય. તા તો ક્યાંથી આવ્યો વંટોળિયો.
એટલે ઉર કેવું આવ્યું ગાજતું ગાજતું.
અરે
મમ્મી કે મમ્મી આવું કોઈ જાણે તો તો કુંડા મારે ઉપર ગઈ તા તો પછી બારી બંધ કર્યું ને.
હા, મારે આ બારીનું પ્લાસ્ટિક તૂટી ગયું, આ બધું વેરવિખેર, જો આ તાલપત્રી બધી પડી ગઈ દેખાય. આ બધું હવે કે હું હાંજે આવીને આને હરખી બાંધી દે અંદર, કે અત્યારે મોડું થાય બધે. મને આની બીક હતી. આ આ મેં કીધું ક્યાંક આ માસુડો હેઠો આવે નહીં, ધારાનકો અંદર આવતી રે બેન, આપણે બાઈને નથી ઊભું કઈ નક્કી ન હોય બેન, પવનની ઝપટનો ભરોસો ન કરાય. હા એનું નક્કી ન હોય.
ઈ તો એ હોય ને આ એ આવતો આવી પડે આમ.
આનો તો હજી વાંધો ન આવે, પણ આ ઉપરનું આ રવેશની જે આ જારી છે ને, આ જારી છે ને એનો વીમો છે.
ન ધાર્યું હોય એવું હોય આવે.
જો આ આ પિલોર દેખાય તમને, એ અટકો છે દેખાય.
હા, અહીંયા ખુલ્લું એ આમ ને ખાલી જ છે જો.
એ ઈટું ને ચોકઠું બે અલગ અલગ છે, તે એ બહુ ધ્યાન રાખવું પડે એને હિસાબે. તો હવે હાલો આગળ કલાક એક તો આ બધા માદણા સાફ કરવામાં થાય. રાયણું ખવાઈ ગઈ, ડબલ ડબલ થઈ ગઈ. અમારે અડધી ખવાઈ ગઈ, અડધી પડી.
મારે એટલી લીધી એક એટલી કરી બાકી છે.
પેપ્સી ખાવી પેપ્સી ખાવી પેપ્સી ખાવી કરતી હતી.
આ શું છે?
અરે એ પડદાની રીંગુ છે, હમણાં પડદા ધોયા ને તે એક પડદાની બધી રીંગુ નીકળી ગઈ, તે મેં બાંધીને રાખી. હવે તેમાં કઈ ફિટ ન થાય, બીજું તો શું હવે ન થાય ને, ઓલા કેનવાસમાં કરેલી હોય એટલે, નહીતર તો થઈ જાય. પછી રહી રહીને તે હુતી મને કે મમ્મી હવે હાકર મારી દેજો બાયણાને, હવે ખુલ્લું ન રાખતી. અમારે તો હોહરવા સીધા પાંદડા વા સામે દરવાજે પૂગ્યા અને ધાય ઉપડી ગઈ મા દીકરી બેને તો ઘડીક તો બંધ ન થાય ઉધર.
તમારા બાપા નીકળું મરસું જાવ.
અમારા મરચું જ આવે બધું હોય. હવે હાલો હવે એટલા ઘઉં છે ને
હું તો બધા કુંડા ઉતારી આવી ફટાફટ બારી તૈયાર.
એ સારું કયો કોઈને માથે ન પડ્યા કુંડા.
અંદર ગયું તું
હમ એ અંદર પડી વાંધો નહીં, તૂટે એ નહીં પોચાય, કોકની માથે પડે ને લાગે ને તો હેરાન થઈ જાય.
પછી હું તો અંદર ઉતારી આવી.
બે સેકન્ડ જ રહ્યો પણ હાવ આમ ઘુમરી બોલાવી દીધી હો.
પેલી હું કેવું ગાય છે
હા એ ગાજતો ગાજતું જ આવ્યું આખો કંટોળિયો.
ગાજ તો
આ આમ નહીં ખબર પડે પણ આમ આગળ આવી જાય ઓલા ફન ફોરમાં કે જોઉં ને તો ખબર પડી જાય હું હતું ને હું નહીં. હા ધારા કે મમ્મી વરસાદ આવી છે, મેં કીધું ઠાયરો વરસાદ.
તો નીકળી ગયા તો મમ્મી વાવાઝોડું આવ્યું કે શું?
સારું હાલો તો હવે રૂંઢાના કામ લઈએ, બે બેનું બેસીશું ને તો હારો નથી કા.
હાલો મારે કાંઈ કામ હું સાપી તો ઠામડા લઉં.
અમારે ચા પાણી પીધા ને હવે બસ
વેલી દેખી ગઈ હતી હું કહું તમારા ભાઈ જાય માં તો તો પહેરું છું.
એ બધા એમ જ છે, બજારમાં એવું હોય છે. અંદર ગઈ તા કોક આવ્યું, કોણ?
હું છું હવે.
લ્યો બા આવ્યા.
મારી એ તો કીધું નહીં કે જાગો કે સુઈ ગયા.
આવો, જય શ્રી કૃષ્ણ. અટાણ હુતા હોય ટાઈમ તો તમે જોવું કેટલા વાગ્યા અત્યારે?
હા,
ચાર સાડા ચાર થવા આવ્યા.
હું ઉઠી જાગે છે.
હમ તો સાડા ચાર થયા.
પછી મગ બાફે
હા હવે કેમ છે?
આમ તો સારું છે, મને કઈ વાંધો નથી, પણ ખાવામાં જે રોટલી રોટલી નથી ખાધા.
તે રોટલી થોડી ખવાય.
સવારે વઘારિયા ભાત કર્યા હતા, પછી બપોરે મગ બાફીને છૂટા વઘારી નહીં ખાધા.
હમ હમ ટાઈમ થયો છે પાંચ વાગ્યાનો ને બા હાટું હું નાસ્તો લઈને આવી. ચાલ્યો ફોરું ફોરું ખાવ. દાણા છે ને સાઈડમાં રાખી દેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતા.
અમાર બાઈ જો આમ ટચ વાળો ફોન વાપરે હો, કીપેડ નથી વાપરતા કા બા? હાલો
આવડે તો બધે, કોઈ લાગતો ન હોય ને તો મૂકી દઉં.
હા એટલે વાંધો ન હોય, આવડે છે બધું. તો હાલો હવે મારે જો એટલું ગોથું સાફ કરવાનું છે ને ઘંટી સાફ કરવાની છે, તો બા નાસ્તો કરે ને હું અહીંયા બધા આ ગોથા સાફ કરી લઉં કા બા?
હા, ગોથા કરી સારું.
હા આ કાલ મેં તમે ગયા ને પછી વઘાર્યા. તમારા દીકરાને મિટિંગમાં જવું હતું, હું કહું નવરા બેઠા શું કરવું, તો વઘારી લઉં. તો એ જો સેવ નાખવાની બાકી છે, સેવ મગાવીને પછી નાખી દે એટલે આયલું. તો સારું હાલો મળ્યા. તો ઓસરીના ગોથા સાફ થયા, કચરા પોતા કર્યા, ફરિયા વાયરા. તો હવે એમ થાય કે કંઈક નજર પડે છે કાબા. આ બાચકું ભરાણું જો કચરાનું. તો છે ને તમે થોડીક વાર બેહો તો હું ફટાફટ નાહી આવું હો.
હા હા.
અને ટાઈમ થઈ ગયો છે પોણા છ વાગ્યાનો અને બાને જવું છે. મેં કીધું તમે થોડીક વાર બેહો, કેમ કે અમારા મીઠુડા બેન હજી હુતા છે અને મારા હાલ હવાલ જો કેવા છે. તો ફટાફટ છે ને પહેલાં હું નાહી આવું. સાફ સફાઈ કરી લીધી ને તો ધૂળ ધૂળ થઈ ગઈ ને અત્યારે તો મરચું ઉડે ને તો મને આખું આ મોઢું બરે છે કેવું, એની વાત પૂછોમાં. તો હાલો નાહી આવું ને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો હું નાહીને ફ્રેશ થઈ ગઈ છું અને બા ગયા છે હવેલીએ અને હવે મારે કરવો છે નાસ્તો, કેમ કે નાહીને ફ્રેશ થાય ને એટલે ભૂખ લાગે. તો હવે મને ભૂખ લાગી છે તો થોડોક એવો નાસ્તો કરી લઉં. કાલે મસ્ત એવો મમરાનો ચેવડો બનાવ્યો છે, એ મેં કાલે ચાખ્યો તો જ મેં હજી ખાધો નથી. તો અત્યારે હવે થોડોક એવો નાસ્તો કરી લઈએ ને પછી થોડાક હાલ હવાલ હરખા કરી લઈએ ને પછી મળીએ. મારા ધારાબેન અહીંયા લેસન કરે છે. ટાઈમ થયો છે પોણા આઠ વાગ્યાનો ને મેં આ બાજુ રાતની રસોઈ માંડી છે. તો મસ્ત તીખું તમતમતું બટેટાનું શાક વઘાર્યું છે, કેમ કે ધારાને ને એના પપ્પાને તીખું તીખું બટેટાનું શાક ખાવું છે ને રોટલી, તો લોટે બાંધી લીધો છે. ચાલો હવે ફટાફટ રોટલી માંડી દઈએ, એટલામાં તો સાહેબ આવી જાય ને પછી બેસી જા હું વ્યારા કરવા. કા બેન, તારે કેટલું લેસન હવે બાકી છે?
મારે પાસે આ પેજ લખવાનું બાકી છે. અહીંયા તો પૂગી ગઈ જો.
હા તો હાલ પૂગી ગઈ ને, તો હાલો તું લેસન કરી લે ને તો હું રસોઈ બનાવી લઉં હો. હાલો તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો. ધારાબેન અહીંયા છે ને એના રમકડા લઈને રમે છે અને સાહેબ અહીંયા રાહ જોઈને બેઠા છે કે કઈએ થાળી પીરસાઈને કઈએ હું જમવા બેહું. હું આઠ હવા આઠ વાગ્યાની રાહ જોઈને બેઠી, એ નથી દેખાતું.
આ મમ્મી, આજે મામાના ઘરે જવું.
હા અહીંયા પૂછો, અરજી અહીંયા મૂકવાની હોય, મને ન કહેવાનું હોય. મને તો તું ગમે તે કહેતા હું તૈયાર જ હોય.
કોઈ ક્યાંય કોઈ ક્યાંય નથી જવાનું. હમણાં શનિ રવિ આવે, બેટરી ચાર્જ કરવા જાય, બેટરી ચાર્જ થઈ જાય ને તો મારો વારો નીકળી જાય.
કાંઈ શનિ રવિ બેટરી ચાર્જ કેટલા દી થયા? પંદર દી થયા નથી ગઈ.
હા હવે હા
અમે જો પોણા નવ જ થયા, હાલો ફટાફટ જમી લઈએ, હું વાસણ ઉટકી લઉં પછી જઈએ કલાકમાં પાછા. આપણે ક્યાં સાહેબ ટિકિટ ભાડું ખર્ચવું પડે કે તમારે હજાર પાંચસોનો ખર્ચો આવે?
આપણે ક્યાં આપણે ક્યાં પોરબંદર જવું પડે મામાના ઘરે?
હા, દોઢ થી બે કિલોમીટર છે જવાનું ને આવવાનું. તમારે અમુકનું સારું છે.
બે મિનિટમાં આવતા રહું.
આ બેન બે મિનિટમાં તો ન આવીએ. તું હવે તાર પપ્પાને જેમ બેકમ બેક કરીમાં
બેટરી બેટરી ચાર્જ કરી લ્યો, બીજું હું ના થોડીક પડાય.
તમે ના પાડો તમે નહીં જઈએ. અમારે જબરજસ્તી તો કહેવાય નહીં. અત્યારે તો કોઈ રિક્ષાય ન જાય સાહેબ, એટલે તો અમારે તમારે સહારો જ લેવો પડે.
લેવાય
તમે ન આવો ત્યાં લગી અમારાથી જવાય નહીં.
પક્કા વાલા.
હા, પક્કાવાલા જ છે ને. તમે એમ કહો કે જાવું તો આગળ આમ ફટાફટ મા દીકરી તૈયાર કા તારા?
હા હાલો, કાંઈ વાંધો. હવે અહીંયા ધૂન બોલવાની છે કે અનક્ષેત્રમાં બોલાવે ખબર છે ને?
<laughs> બોલો. હા તો એક શ્રી રામની ધૂન બોલ નાખો, એ બાને ભગવાનનું નામે લેવાય સાહેબ. <laughs> તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છે. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.